બીજી તરફ પરસોત્તમ રૂપાલા છે કે જેમણે પ્રચાર યથાવત રાખ્યો છે. ડોર ટુ ડોર પ્રચારમાં તેઓ ગયા હતા. મહિલા સંમેલનમાં પણ તેમણે હાજરી આપી હતી. ઉમિયા ઉમિયાધામ સુરત ખાતે તેઓએ હાજરી આપી, જેમાં તેમને પ્રચાર કર્યો અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. એક તરફ પાટીદાર સમાજ છે કે જે પરસોત્તમ રૂપાલાના પરસોત્તમ રૂપાલાને સન્માનિત કરી રહ્યું છે. ઉમિયાધામ સુરતના આ દ્રશ્યો આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો બીજી તરફ ક્ષત્રિય સમાજ છે કે જે પરસોત્તમ રૂપાલાનો વિરોધ વધુ ઉગ્રતા કેવી ઉગ્રતાથી કેવી રીતે કરી શકે તેની રણનીતિ તૈયાર કરી રહ્યું છે, જેમાં ક્ષત્રિય રાજપૂત સમાજના લોકો, નેતાઓ, આગેવાનો હાજર રહ્યા છે. કોંગ્રેસના પણ કેટલાક નેતાઓ કે જે ક્ષત્રિય રાજપૂત છે, જે આ સંમેલનમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. ક્ષત્રિય સમાજ તરફથી એ પૂરેપૂરો પ્રયત્ન છે કે તેઓ આ સંમેલન થકી શક્તિ પ્રદર્શન કરે, એટલે જ ખૂબ મોટી સંખ્યામાં બહેનો પણ જુઓ કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચી છે, જેમાં નાની નાની બાળાઓનો પણ સમાવેશ થાય છે અને ક્ષત્રિયાણીઓનો પણ સમાવેશ થાય છે.